રાજકોટના જંગલેશ્વરમાં સરકારી દબાણનો મામલો ગરમાયો. વૈકલ્પિક વ્યવસ્થાની દલીલ પર કલેક્ટરની સ્પષ્ટતા. કલેક્ટરે જણાવ્યું હતું કે હાઈકોર્ટના આદેશનું પાલન થશે. અસરગ્રસ્તોને જીઆરટીમાં અપીલ માટે હાઈકોર્ટે મુદત આપી. હાઈકોર્ટે વહીવટીતંત્રને કોઈ ખાસ સૂચના આપી નથી. સરકારી જમીન પર વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ જોગવાઈ નથી. દરેક દબાણકર્તાને વૈકલ્પિક વ્યવસ્થા આપવી શક્ય નથી. જંગલેશ્વરમાં સરકારી જમીન પર મોટા પ્રમાણમાં દબાણ હોવાનું સ્વીકાર.
નહીં, અત્યારે અ, જે માનનીય હાઈકોર્ટનો અ, નિર્દેશ છે આ મુજબ અ, જે પણ આસામીઓ જે છે જેને અ, સરકારી જમીન ઉપર મકાન બનાવ્યા છે અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આખી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે, આના પછી એક અપીલનો માધ્યમ છે જીઆરટી, ત્યાં માનનીય હાઈકોર્ટે જવાનું કીધું છે. અ, આ લોકો જીઆરટીમાં અપ્લાય કરીને અને એઝ જે હાઈકોર્ટે ઇન્સ્ટ્રક્શન કર્યા છે, માનનીય હાઈકોર્ટે ઇન્સ્ટ્રક્શન ઇસ્યુ કર્યા છે કે ત્રણ મહિનામાં જીઆરટી જે પણ નિર્ણય લેશે, તો જ્યાં સુધી જીઆરટીમાં નિર્ણય ચાલુ છે અ, ત્યાં સુધી ઓફકોર્સ ડિસ્ટ્રિક્ટ વહીવટી તંત્ર કંઈ નહીં કરી શકાય. જીઆરટીનો નિર્ણય આવ્યા પછી જે પણ અનુષાંગિક પગલાં લેવાના હશે એવી રીતે અમે આગળ વધીશું. સરકારી જમીન ઉપર જે પણ દબાણ કર્યો હોય આને માટે વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ આજની તારીખમાં કોઈ જોગવાઈ નથી અને ખરેખર અ, સરકારી જગ્યાઓ ઉપર પુષ્કળ દબાણો હોય છે અને પ્રેક્ટિકલી પોસિબલ પણ નથી કે આપ કેવી રીતે આપી શકો છો. અ, બાકી જે પણ માનનીય કોર્ટે ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે, ઇન્સ્ટ્રક્શન મુજબ આ લોકો પોતાની રેમેડી, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનને કોઈ ઇન્સ્ટ્રક્શન નથી, આ લોકોને અ, એક તક આપી છે અને જેવી રીતે નિર્ણય આવશે ફ્યુચરમાં જીઆરટી અથવા માનનીય કોર્ટના, એવી રીતે આપણે આગળ વધીશું.